પંચમહાભૂતની પાછળ દૈવ કેવી રીતે હોય? દૈવ એટલે દેવ કે આપણે કીધું નસીબ, ભાગ્ય? પંચમાં તમે બોલ્યા પંચમહાભૂતની પાછળ
હા, દેવ, હા
છે ભગવાન.
જો કોઈ પણ વસ્તુ ભગવાન બનાવે છે એવું આપણે લોકમાં કહીએ છીએ, વ્યવહારમાં કહીએ છીએ. એવી રીતે નથી બનાવતા જેવી રીતે કુંભાર ઘડો બનાવે છે, આપણે મશીન બનાવીએ છીએ, એવું એનું કર્તૃત્વ નથી. કેમ કે આપણે હંમેશા એવા ટેવાયા, આપણે બનતી વસ્તુ એવી જ જોઈ કે આ બિલ્ડિંગ કોક બનાવે છે, બરાબર? પણ પંચમહાભૂતોની ઉત્પત્તિ થઈ ચાલે છે, એની પાછળ એક કોઈ ક્રિયા શક્તિ કામ કરે છે, બરાબર? એટલે આપણે ત્યાં ઉપનિષદમાં એવું કીધું કે ભયાત તપતિ ચંદ્ર ભયાત સૂર્ય, એ પણ એક વ્યવસ્થાથી જ ચાલે છે. એવું નથી કે સ્વતંત્ર રીતે છે. માનો સૂર્ય એવો નથી કે કાલ નો ઉગે, એના હાથમાં નથી, એક વ્યવસ્થા અંતર્ગત જ કામ કરે છે. એટલે એવું કીધું કે પંચ મહાભૂતો પણ સ્વતંત્ર રીતે કામ નથી કરતા. જો એવું હોત, એની પાછળ કોઈ દૈવ ન હોત, શક્તિ ન હોત, તો એ સ્વતંત્ર કરવા જોઈએ. જેવી રીતે માઇક છે એ સ્વતંત્ર નથી કરતું, એ અંદર રહેલા સેલને અધીન છે. ઇલેક્ટ્રિસિટી સ્વયં લાગતી હોય ચાલુ થાય, પણ સ્વયં ચાલુ નથી થતી, એની પાછળ કોક શક્તિ છે. પંચ મહાભૂતો ફોર્મ બરાબર, પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, પણ એની પાછળ ઉત્પન્ન કરવા વાળી પણ એક શક્તિ છે, એને ચલાવવા વાળી પણ એક શક્તિ છે. એટલે આ શક્તિ એટલે દેવ, દેવ નહીં, એ તો યોની ચોથી જ, એ તો આપણા જેવું. આ દેવ એટલે એની પાછળની શક્તિ. આપણે હંમેશા દૈવનો પ્રયોગ કરીએ ને ત્યારે એ ભાગ્ય, ત્યારે એક શક્તિ ઉપર કરીએ છીએ. ત્યારે એ કેવું કરીએ છીએ? સપોઝ એક છે બેંક એકાઉન્ટ, બરાબર બરાબર, એક કરન્સી છે. હવે આપણી પાસે પૈસા પડ્યા છે, હવે કાઢવાની કોઈ પ્રોસેસ જોઈ, ચેક. જો બેંક એકાઉન્ટમાં પૈસા છે એ કર્મ છે, બરાબર? પછી તો કે પ્રારબ્ધ કહીએ, દૈવ કહીએ, ભાગ્ય કહીએ, અલગ અલગ પેલામાં સેન્સમાં વપરાય છે. એ શું છે? એ ચેક છે. એ પૈસા પડ્યા છે પણ કાઢવાની તો કોઈ પ્રોસેસ હોવી જોઈએ ને. આપણે એમ કહીએ જઈને કે મારા ખાતામાં પાંચ લાખ છે, આપી દો મને, તો એ આપી શકે એમ કે ચેક ભરાવે? આપણે એમ કઈ ખાતું મારું, લેવાય હું જ આવ્યો, બરાબર, તમારી સામે હું ઊભો છું, બેયની વચ્ચે ચેકનું શું કામ? તો કે તમે વયા જાવ તોય વાંધો નહીં, તમારો ચેક જોઈ, તમે નો જોઈ.
તમારો ચેક જોઈ તો એ સિસ્ટમમાં શું આવ્યું કે કોઈ એવી આવ્યું કે જે રેકોર્ડ રાખે, જેનાથી આ સિસ્ટમ ઇઝીલી ચાલે. એમાં આપણે આવીએ તો એ સિસ્ટમ નો ચાલે. માનો કે એવું હોત કે પોતે જ વ્યક્તિને આવવું તો કોણ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ત્યાં જાત બેંકે, તો લાઈન ઓલા લોકોની નો હોત, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોની હોત, એકાઉન્ટન્ટ ત્યાં બેઠા હોત અને આ લોકો પૈસા ઉપાડવા જાત તો નો ચાલત. એટલે એને શું કર્યું કે વચ્ચે અહીંયા જે ભાગ્ય પ્રારબ્ધ આવે ને એ ચેક છે, એ એકાઉન્ટમાં હોય તો મળે, પણ હોય તોય ત્યારે મળે જ્યારે ચેક હોય. એટલે ચેકની પણ સાર્થકતા છે, અંદર રહેલા પૈસાની પણ સાર્થકતા છે અને આ વ્યક્તિની પણ સાર્થકતા છે. તો આ વ્યવસ્થા છે. એટલે ભૂતોની પાછળ જે શક્તિ દેવ, દેવની પાછળ જે શક્તિ છે એ કર્મ.